ખોડલધામના પંચમ પાટોત્સવ માટે સુરતના ઉદ્યોગકારોને આમંત્રણ આપવા આવેલા ચેરમેન નરેશ પટેલે વરાછા રોડ ખાતે શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહ અને લોક ડાયરામાં હાજરી આપી હતી. સાથે રાજકારણ અંગે કોઈ પણ કહેવાનું ટાળી તારીખ 21મી જાન્યુઆરી પછી જ રાજકારણ અંગે વાત કરીશ તેમ તેમણે જણાવ્યું છે. સમસ્ત લેવા પટેલ સમાજના આત્મગૌરવ અને એકતાના પ્રતીક સમાનથી શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ સુરત આવ્યા હતા. તેમની હાજરીમાં મીની સૌરાષ્ટ્ર કહેવાતા વરાછા વિસ્તારમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલન સમારોહ અને લોક ડાયરાનું ભવ્ય આયોજન કરાયું હતું. તો સુરત આવેલા ખોડલધામના નરેશ પટેલે ઉદ્યોગપતિઓ સાથે મળી તેઓને ખોડલધામના પંચમ પાટોત્સવમાં આવવા આમંત્રણ આપ્યું હતું. ખોડલધામના પંચમ પાટોત્સવ માટે ઉદ્યોગકારોને આમંત્રણ આપવા આવેલા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલમાં હું રાજકારણ કે પાવરની વાત કરવા માંગતો નથી, તારીખ 21મી જાન્યુઆરી પછી જ વાત કરીશ. તેમણે ઉદ્યોગકારોને કહ્યું હતું કે તારીખ 21મી જાન્યુઆરીએ જો તમારા ધંધા રોજગાર બંધ રાખીને ખોડલધામ આવવું પડે તો પણ તમે માતાજીના પોખણા કરવા આવો. શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા યોજાયેલા સ્નેહમિલન અને લોક ડાયરામાં આપ અને કોંગ્રેસના નેતાઓ જોવા મળ્યા હતા, જોકે ભાજપના એક પણ નેતા જોવા મળ્યા ન હતા.
મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠાના 5 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તે ભાગરૂપે 21/1/2022ના રોજ ભવ્ય પાટોત્સવ ખોડલધામ ખાતે યોજવાનું ટ્રસ્ટે નક્કી કરેલ છે અને આજે દક્ષિણ ગુજરાતમાં પ્રવાસમાં લેવા પાટીદાર સમાજને આમંત્રણ પાઠવવા હું અને મારી ટીમ આજે સુરતમાં આવેલા છે.
નરેશભાઈ, પોલિટિકલમાં જોડાવાની વાત છે, કેટલી તથ્ય?
21/1/2022નો ધાર્મિક કાર્યક્રમ હોય, આજે કોઈ રાજકીય વાતો નહીં કરું.
સુરત એ એપિક સેન્ટર રહ્યું છે અને 21મી તારીખનો કાર્યક્રમ એક પાટીદારનો પોલિટિકલ પાવર બતાવવાનો કાર્યક્રમ પણ બની રહેશે. કાર્યક્રમ જુદો છે, પણ એક સંગઠન એક મેસેજ ચોક્કસ આપશે સમાજને.
21/1/2022માં 5 વર્ષ પૂરા થતા હોય, સ્વાભાવિક છે કોઈ પણ સંસ્થા 5 વર્ષ પૂરા થતા હોય તો પંચવર્ષીય પટોત્સવ કરતો હોય, એટલે એ કોઈ પાવર બતાવવાની કોઈ પોલિટિકલ એજન્ડા એમાં હોઈ ન શકે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુવાન ઉદ્યોગપતિઓને નિવેદન કરવું છે કે સંગઠનની જ્યોત ક્યારે ઓલવાય નહીં અને મુઠ્ઠી કોઈ દિવસ ખુલે નહીં તેનું ધ્યાન રાખજો. ખોડલધામ સંસ્થા નથી, આ 1.25 કરોડ લેવા પટેલ સમાજ માતાજીના છત્ર નીચે ઊભું છે. આ સંસ્થા નથી, ખોડલધામ એ વિચાર છે. દેહ નષ્ટ થાય પરંતુ વિચાર નષ્ટ ન થાય તેવું તેમણે જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.